તો હવે આગ્રા તાજમહેલ હવે હું આપને બતાવવા જઈ રહ્યો છું. આ રીતના બેટરીવાળી કારમાં અમે જઈએ છીએ, એ પણ આપ જોઈ શકો છો મિત્રો મારી સાથે. હવે હું આગ્રા તાજમહેલનો પૂરો વ્યૂ તમને બતાવીશ. મિત્રો, આ તાજમહેલનું હું શૂટિંગ ઉતારી રહ્યો છું. પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરજો. વિડીયો લાંબો થશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થોડો લાંબો તો થશે જ મિત્રો વિડીયો, પણ જોવાનો પ્રયત્ન કરશો. ગાડીમાં બેસવાથી લઈને મેઇન ગેટથી લઈને અંદર એન્ટ્રી સુધીનો બધો ટોટલ વિડીયો હું બતાવું છું. તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આગળના વિડીયો જુઓ મિત્રો. અને મિત્રો, લાઈક તો ચોક્કસથી કરજો, તમારા માટે હું આ મહેનત કરી રહ્યો છું. મિત્રો, આ તાજમહેલના હું જૂના ફોટા બ્રિટિશ શાસન વખતના બતાવું છું, અંગ્રેજો વખતના, તો આપ પણ જોવાનો પ્રયત્ન કરો મારી સાથે. આપ જોઈ શકો છો અત્યારે મિત્રો, આ રીતના દેશ આઝાદ થયા બાદનો આ ફોટો છે. બાદમાં પરમિશન જોવાની મળેલી છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. હવે વિડીયોમાં તમે તાજમહેલનો પૂરો વ્યૂ મારી સાથે જોશો મિત્રો, એ પણ જોઈ શકો છો. આ તાજમહેલનો એન્ટ્રી ગેટ પણ તમને દૂરથી બતાવું અને દિવાલની પેલી સાઈડ તાજમહેલ પણ તમને દ્રશ્યમાન થઈ રહ્યો છે મિત્રો. તો અમારી સાથે આપ બનેલા રહો Hitesh Patel Vlogs ઉપર. તો આ ઐતિહાસિક ઇમારત તમને પણ જોવા મળશે. પૂરું આ તાજમહેલનું પરિસર છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. મિત્રો, આપ જોઈ શકો છો તાજમહેલનો એન્ટ્રી ગેટ 105 ફૂટ ઊંચો છે અને સરસ મજાનો અદ્ભુત ગેટ બનાવેલો છે. તમે મારી સાથે અત્યારે જોઈ રહ્યા છો. તો પૂરા વિડીયોમાં આ રીતના બનેલા રહો અમારા ગ્રુપ સાથે મિત્રો. જેમ જેમ અંદર જશું તેમ આગળ તાજમહેલની બિલ્ડિંગ તમને દેખાતી જશે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. હવે આ તાજમહેલની અંદર આપ જેમ જઈએ એમ તમને આગળ બિલ્ડિંગ દેખાતી જશે મિત્રો. એકદમ વ્હાઈટ માર્બલમાંથી બનાવેલી છે અને આ મેઇન ગેટ છે, એ પણ આપ મારી સાથે જોઈ શકો છો મિત્રો, Hitesh Patel Vlogs ઉપર મિત્રો. અને હવે તમારો ઇંતજાર પૂરો થયો. તાજમહેલ હવે તમને દેખાઈ રહ્યો છે, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો અત્યારે.
મિત્રો, આપ પાછળ તાજમહેલ જોઈ રહ્યા છો, રોહિતભાઈને પણ જોઈ શકો છો અને પૂરો તાજમહેલના વિડીયોમાં મારી સાથે આ રીતના બનેલા રહીજો. અને સરસ મજાનું તાજમહેલ પ્રેમનું પ્રતીક પણ આને કહેવાય છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો પૂરો વિડીયો જોવાનો આપ પ્રયત્ન કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે હું આગળનો વિડીયો પણ આપને બતાવું છું. મિત્રો, જેમ જેમ આપને નજદીક જઈશું એમ બિલ્ડિંગ મોટી થતી હોય એ રીતની તમને લાગશે અને બીજો ભાસ એવો પણ થશે કે જાણે તાજમહેલ દૂર જતો હોય આપણાથી, એવું પણ ભાસ થાય છે મિત્રો. એ પણ આપ જોઈ શકો છો. આ તાજમહેલનો સરસ મજાનો નજારો મારી સાથે આપ નિહાળી રહ્યા છો. અને વિડીયો મિત્રો સારા લાગે તો લાઈક કરતા રહેજો. અને હું આ રીતના તમને તાજમહેલના પણ દર્શન કરાવું છું નજીકથી. હવે નજદીકથી પણ તાજમહેલ હું આપને બતાવીશ. બિલકુલ નજદીક પહોંચવા જોઈશે મિત્રો. સપ્ટેમ્બર મહિનાથી લઈને અને માર્ચ સુધી પર ડે 1 લાખ માણસ આવતું હોય છે. શુક્રવારે રજા રહે છે તાજમહેલમાં અને એના સિવાયના દિવસોમાં પર ડે 40થી 70 હજાર માણસ આવતું હોય છે. એ પણ તમારે ધ્યાનમાં લેવું મિત્રો. અને આ સેલ્ફી પોઈન્ટ છે જે તે ટાઈમનો બનેલો અને પૂરો તાજમહેલનો પરિસર આપ જોઈ શકો છો. 42 એકરની અંદર બનેલો છે મિત્રો, એ પણ તમારે ધ્યાન લેવું. મોગલ રાજા શાહજહાંનો બનાવેલો છે, એ પણ તમારે ધ્યાનમાં રાખવું મિત્રો. મોગલ એમ્પેરિયલમાં બનેલો છે, શાહજહાંએ પોતે જ બનાવેલો છે એમની પત્ની મુમતાઝની યાદમાં. નજીકથી હું આપને તાજમહેલ બતાવી રહ્યો છું. આ મકરાનાના માર્બલથી બનાવેલું છે. અંદર જે કલર આપને દેખાઈ રહ્યો છે, નેચરલ નીલમ, પન્નાને બધા રત્નો લગાવેલા છે, કિંમતી પથ્થરો. અને આ મિનાર પણ તમે જોઈ શકો છો. મારી સાથે આ રીતના તાજમહેલના વિડીયોમાં બનેલા રહો. તો હવે આ તાજમહેલના ઉપરના ભાગમાંથી હું આ શૂટિંગ ઉતારી રહ્યો છું. વરસાદ પણ ચાલુ છે. આ બાજુ આ શાહી મસ્જિદ છે, જે તે ટાઈમ રાજાઓ વખતની, બાદશાહો વખતની. અને પાછળના ભાગમાં યમુના નદી જઈ રહી છે, એ પણ મિત્રો હું આપને જણાવી દઉં. તો આ તાજમહેલના વિડીયોમાં તમે બનેલા રહો મિત્રો મારી સાથે. મજાનો તાજમહેલ જોઈ રહ્યા છો મિત્રો. હું આ ત્રીજી વાર આવ્યો છું. તાજમહેલ પણ જોવાની મજા જ આવે છે. મને ઐતિહાસિક સ્થળો વધારે પસંદ છે, એ પણ તમને જણાવી દઉં મિત્રો.
તો હું ત્રીજી વાર પણ એટલો જ ધ્યાનથી તાજમહેલ અત્યારે જોઈ રહ્યો છું અને પાછળ શાહી મસ્જિદ પણ તમે જોઈ શકો છો અને આ બાજુ યમુના નદી છે મિત્રો પાછળ, એ પણ તમને જણાવી દઉં. યમુના નદીના બિલકુલ અડીને જ તાજમહેલ બનાવેલો છે, બિલકુલ પાણી ટચ થઈ જાય છે અહીંયા, એ પણ તમે જોઈ શકો છો. તો આ બિલકુલ નજદીકથી પણ હવે આ તમને તાજમહેલ હું બતાવી રહ્યો છું અને આપ મારી સાથે જોઈ રહ્યા છો અને પાછળ યમુના નદી પણ જોઈ શકો છો અને સામે દૂર રેડ ફોર્ટ, લાલ કિલ્લો પણ દેખાઈ રહ્યો છે. વાદળછાયું વાતાવરણ છે મિત્રો અત્યારે અને આ જમુના નદીનું પાણી પણ જોઈ શકો છો અત્યારે. અને મિત્રો, આ તાજમહેલનો ઉપરથી આ નજારો લઈને તમને બતાવી રહ્યો છું અત્યારે હાલ. અને આ બાજુ શાહી જામા મસ્જિદ પણ તમે જોઈ શકો છો.
का फाउंडेशन लिया गया सर पूरा पूरा। वो ज़माने के अंदर मुगल इंजीनियर की जो पहली कलाकारी है बोलता जाता है। ये यमुना नदी उस ज़माने में ताजमहल और आगरा किले की बाउंड्री को टच करके चलती थी।
यहाँ से।
ये बाउंड्री दिखाई दे रही है रेड स्टोन वाली।
हाँ, वो सामने किला।
इसकी कुछ पुरानी पिक्चर भी है ताजमहल की। ये आगरा फोर्ट और ताजमहल की जो बाउंड्री है इसको टच करके चलती है। फुल रेनी सीजन जब आगरा शहर में होता है तो जो पानी वाटर लेवल इस दीवार तक आता है। रेनी सीजन फुल होता है तो अब भी आता है,
अभी भी आता है।
हाँ, फुल वाटर।
फुल रेनी सीजन होता है तो ठीक है ना?
આ સામને દીવાલ
हाँ, तो अब एक और प्लेटफार्म अपन देख रहे हैं, निगाह मार रहे हैं तो व्हाइट स्टोन और रेड स्टोन का प्लेटफार्म आपको दिखाई दे रहा है।
दिल्ली में पानी घुस
हाँ।
ये एक ब्यूटीफुल प्लेटफार्म है, शाही प्लेटफार्म। शाही प्लेटफार्म, ये नॉर्मल प्लेटफार्म पर अपन खड़े हुए हैं तो शाही प्लेटफार्म पे जब किंग, बादशाह लोग, royal family talking and walking point area, normal family को टच करने की परमिशन नहीं मिलती थी उस ज़माने के अंदर। तो इसको बोलते हैं जैस्मिन प्लेटफार्म। एक चमेली का फूल है इसके अंदर, चमेली का फूल है, जैस्मिन प्लेटफार्म इसको बोलते हैं, चमेली फर्श।
મિત્રો, આપ જોઈ શકો છો પાછળ તાજમહેલનો નજારો પણ મારી સાથે નિહાળી રહ્યા છો. પૂરો તાજમહેલ આ રીતના હું બતાવું છું. વિડીયો સારા લાગે તો લાઈક કરતા રહીજો અને પૂરો વિડીયો જોવાનો પણ આપ યુટ્યુબમાં પ્રયત્ન કરો મિત્રો. Hitesh Patel Vlogs ઉપર તો આ જોઈ રહ્યા છો. મિત્રો, આ તાજમહેલનું નીચેનું ફાઉન્ડેશન પણ તમે મારી સાથે જોઈ શકો છો. એ વખતની કોતરણી પણ તમે જોઈ શકો છો મિત્રો. અને આ એ વખતનો ઓરિજિનલ માર્બલ છે, 400 વર્ષ પહેલાંનો, એ પણ મિત્રો તમને જણાવી દઉં તો તમે વિડીયોમાં બનેલા રહો. અને તાજમહેલ ઉપર પણ તમે જોઈ શકો છો છેક સુધી મિત્રો. તો આપ મારી સાથે પૂરો વિડીયો જોશો તો મજા આવશે. ઘરે બેઠા ઘણા મિત્રો તાજમહેલ ના આવી શકતા હોય તો ઘરે બેઠા પણ તમને તાજમહેલનો નજારો હું બતાવી દઉં છું. સાઈડમાં યમુના નદી બિલકુલ ટચ થઈને વહી રહી છે એ પણ તમને જણાવી દઉં અને આ કોતરણી પણ તમે જોઈ શકો છો. તાજમહેલના બીજી બાજુ મિત્રો આ જે તે ટાઈમના બાદશાહોનું રહેવા માટેનું ગેસ્ટ હાઉસ છે મિત્રો. આ ગેસ્ટ હાઉસ પણ તમને હું બતાવી રહ્યો છું. પેલી સાઈડ મસ્જિદ હતી મિત્રો અને આ રહેવા માટેનું બાદશાહોનું અને એમના ગેસ્ટ આવે એમના માટે, અને પાણી જવાની નાલીઓ પણ કેવી બનાવેલી છે અને ઉપર તાજમહેલનો નજારો પણ તમે જોઈ શકો છો મિત્રો મારી સાથે અત્યારે. આની અંદર મિત્રો જે વર્ક દેખાય છે એ ઓરિજિનલ પથ્થરનું છે તાજમહેલની અંદર, એ પણ તમને જણાવી દઉં. અંદર કબર તો હું બતાવી નહીં શકું કારણ કે અંદર પરમિશન નથી મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો ઉપર હું જતો નથી ઉપરના પ્લેટફોર્મ ઉપર કારણ કે શૂટિંગની મનાઈ છે, તો જવાનો મતલબ નહીં. તો આ નીચેથી બતાવી રહ્યો છું. આગળના દરવાજો પણ તમને દૂર દેખાઈ રહ્યો છે અને આ પૂરો તાજમહેલનો પરિસર તમે જોઈ શકો છો મિત્રો. તો તાજમહેલનું પૂરું શૂટિંગ મેં આપને બતાવ્યું, તો કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહી શકો છો. પાછળ તાજમહેલનો નજારો પણ તમે મારી સાથે જોઈ શકો છો. મારા ભાણિયા કુંજને પણ જોઈ શકો છો અને આ રીતના પાછળનો નજારો તમે જોઈ રહ્યા છો મિત્રો. તો તાજમહેલના શૂટિંગમાં બનેલા રહો. અલગ અલગ એંગલથી હું તમને તાજમહેલ બતાવી રહ્યો છું અને આ બાજુ શાહી ગેસ્ટ હાઉસ પણ તમને બતાવી રહ્યો છું. તો તમે મારી સાથે તાજમહેલના શૂટિંગમાં બનેલા રહો મિત્રો અને આનંદ લો મારી સાથે. હવે મિત્રો હું તાજમહેલના આગળનો ભાગ પણ તમને બતાવી રહ્યો છું. સ્ટેપ બાય સ્ટેપ તમે મારી સાથે ઘરે બેઠા તાજમહેલનો આનંદ લઈ રહ્યા છો. તો બી મિત્રો ઘણા મિત્રો મને લાઈક કરતા નથી યા વિડીયો જોતા નહીં હોય તો મિત્રો જોશો તો મજા આવશે. એકલા હું ખેતીના વિડીયો નહીં, આવા હિસ્ટોરિકલ જગ્યાના પણ વિડીયો બનાવું છું. તો મિત્રો તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે આપણે વારસો, ઐતિહાસિક ધરોહર શું છે. કોઈ ધાર્મિકમાં જવાની જરૂર નથી મિત્રો, ઐતિહાસિક દ્રષ્ટિએ જોવાની વાત કરું છું. અને તાજમહેલનો આગળનો ભાગ પણ મારી સાથે તમે અત્યારે નિહાળી રહ્યા છો. આ એક પ્રેમની નિશાની છે અને પૂરો સામે આ ગેટનો પરિસર પણ તમે જોઈ શકો છો મારી સાથે મિત્રો. તો આ રીતના બનેલા રહો મારી સાથે. હવે આ તાજમહેલનો આગળનો ભાગ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. અને આ રીતના બધા ફોરેનર પણ અહીંયા બહુ આવતા હોય છે. આઉટ સિઝનમાં પણ પર ડે 70,000 માણસ આવે છે. અત્યારે મોર્નિંગના 9:30નો ટાઈમ છે તો પણ આટલું માણસ આવે છે. તમે જોઈ શકો છો, સવારે 8 વાગ્યાથી તમને તાજમહેલ જોવા મળે છે 6 સુધી મિત્રો. તો એ પણ હું આપને જણાવી દઉં. તો તમે પાછળ તાજમહેલ હવે આ મિડલ પોઈન્ટથી જોઈ શકો છો મારી સાથે. તો હવે આ તાજમહેલના મિડલ પોઈન્ટથી શૂટિંગ ઉતારી રહ્યો છું અને એ પણ આપ મારી સાથે જોઈ શકો છો Hitesh Patel Vlogs ઉપર. તો વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કહી શકો છો મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ બિલકુલ મિડલ પોઈન્ટની અંદરથી શૂટિંગ ઉતારી રહ્યો છું, તો તમે મારી સાથે જોઈ શકો છો આ રીતના. અને આ બાજુ મેઇન ગેટ પણ તમે જોઈ શકો છો, એનાથી બિલકુલ મિડલ પોઈન્ટમાં શૂટિંગ ઉતારી રહ્યો છું. મિત્રો, હવે તમે પાછળ તાજમહેલનો નજારો આ મિડલ પોઈન્ટથી જોઈ રહ્યા છો. તો આ રીતના પૂરા અલગ અલગ એંગલથી હું વિડીયો મૂકીશ, તો તમે મારી સાથે બનેલા રહેજો અને પૂરો તાજમહેલનો નજારો પણ મારી સાથે તમે લઈ શકો છો, પાછળ તાજમહેલનો નજારો. અને આ તાજમહેલ હવે મારી સાથે દ્રશ્યમાન થઈ રહ્યો છે અને અલગ અલગ આ સામે નગારા પોઈન્ટ છે બંને બાજુ આ રીતના, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતના પૂરા વિડીયોમાં બનેલા રહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં કંજુસાઈ ના કરો મિત્રો, તો હું વિડીયો બનાવવામાં નિરાશ થઈ જઈશ. એના કરતાં મને પણ સપોર્ટ આપો, તો તમારા માટે હું અલગ અલગ એંગલથી શૂટિંગ ઉતારું છું આ, અને આ રીતના મારી સાથે બનેલા રહો. અને મિત્રો, આ પાછળ કમ્પ્લેટ તાજમહેલનો તમે નજારો અત્યારે નિહાળી રહ્યા છો. તો આ રીતના પૂરા વિડીયો જોતા રહો મારી સાથે મિત્રો અને આનંદ લેતા રહો. તો હું હવે આગળ આ શૂટિંગ ઉતારતો રહીશ ને તમને આનંદ અપાવતો રહીશ મિત્રો. અને સરસ મજાનું ઉપર તડકો પડવાથી અને પાછળ વાદળ હોવાથી જોરદાર દ્રશ્ય બની રહ્યું છે તાજમહેલનું, એ પણ તમે અત્યારે નિહાળી રહ્યા છો હિતેશ પટેલની સાથે આગ્રા ઉત્તર પ્રદેશની અંદર. અને એક બાજુ વાદળ અને એક બાજુ વરસાદ અને તડકો, બધું મિક્સ છે અત્યારે મિત્રો. મેઇન દરવાજો, શાહી દરવાજો પણ આ હું દૂરથી બતાવીશ તો તમને ખ્યાલ આવશે મિત્રો. આ ટાઈપ અત્યારે દેખાઈ રહ્યો છે.